કેટલો ખર્ચો કરાયો તે?
તે થાય ખર્ચો. એમને તમે ઠેઠ ઓયા પડે છે મને સંભળાવતા આવો છો કે કેટલો ખર્ચો થયો, કેટલો ખર્ચો થયો. તો ખર્ચો તો થાય, બૈરા આવે એટલે હારે બજારમાં
બસ કેટલાની 7000 ની કટલેરી લીધી, 7000 ની.
તો થાય. હજુ ઓલી માં નાની બુટી ફેશન વાળી રહી જ ગઈ લે, ઈ તો મને લેવા જ ન દીધી.
તો આનું શું કરવાનું છે?
એમને આવડી એટલી વસ્તુ તો એટલી વસ્તુ તમે મને લઈ દીધો. આવડી બુટી આવે આવડી કાનમાં પહેરવાની.
એ આ હાટું થઈને તમે તમને છે ને નથી બજારમાં લઈ જતા બૈરાને.
એમને ખર્ચો ન કરવો હોય ને તો લગ્ન જ ન કરાય, કુંવારું રેવાય.
આ કર્યો ખરા ખર્ચો.
અને તમારી બુટી લઈ દેવાની છે, અને ન લઈ દેવાની હોય ને તો હું મારા બાપાને ઘરે વહી જાઉં,
બુટી નહીં લઈ દે. તું છે ને મને ધમકી આપે એટલી વસ્તુ લઈ દેતા. તું જાવ દે તાર બાપાને ઘરે, નથી લઈ દેવી જા,
વહી જ જાઉં. અને એને મને તેડવાય ન આવતા ઘરે. એમને આટલી બુટી હાટું થઈને તમારે લપ કરો, લઈ દીધો તો કાંઈ લપ થાત?
નથી લઈ દેવી જાવ દે તું તાર બાપાને ઘરે.
મને તેડવા જ ન આવતા. હું હાથ લાંબા કરો છો?
અરે નો આવું તેડવા.
આટલી બુટી હાટું થઈને તમારે લપ કરો અને એમાં લઈ દીધો તમારે લપ થાત?
આ ભારે કરી આ થાશું ગઈ. મને આની વિના ગમશે નહીં, આની વિના રાંધી કોણ દેશે? હવે મને એવું લાગે છે કે મારે ઘુઘા પાસે જવું પડશે ને ઘુઘાને મારે વાત કરવી પડશે, ત્યાં સિવાય મેળ નહીં બે. મને હવે જવા દે. ઓ ઘુઘા,
આમ જો મુકાભાઈ રોવે છે, જાવ તો ખરા.
ઘુઘા,
એટલે આ તો મૂકો. આ મુકા, એટલે હું થયું? કેમ રોવેસ?
હું તમને વાત કરવી.
પણ હું થયું વાત તો કર.
મારી બાયડી વહી ગઈ.
હે, તારી બાયડી વહી ગઈ?
હા હા,
અરે પણ તમે કા રોવો?
આની બાયડી વહી ગઈ, તું રો.
પણ મારી વાત,
મુકા મારે રે
અરે પણ એની વાત તો સાંભળો, હું કે છે?
વાત તું મુકા ટાઢો પડ, ભલે વહી ગઈ, ભગવાન એના આત્માને શાંતિ આપે.
અરે એલા, પણ એની વાત તો પૂરી પેલા સાંભળી લ્યો. તમે એક ધારા મંડી પડ્યા છો.
પણ મારી વાત તો સાંભળો તમે. ઉપર લઈ ગઈ, બાપાને ઘરે વહી ગઈ.
હા,
તો પેલા બોલ ને ઉપર નથી ગઈ, બાપાને ઘર ગઈ એમ.
પણ હું થયું?
પણ તમે મારી વાત સાંભળો તારે.
આમ ગાખા ગામને રોવરાવે તું તો.
હે મુકા?
એમાં એવું હતું ભાભી કે 7000 ની કટલેરી લીધી અને બુટી લેવી હતી, તો મેં કીધું હવે નથી લઈ દેવી, તે વહી ગઈ.
હા લ્યો, એટલી વાતમાં હવે હું બુટી એક લઈ દેવાય ને તમે પણ હું.
હા,
હું ભલા માણા મુકા એક બુટી હાટું બાકી રાખ્યું તે 7000 ઓલામ કરી છે અને એક બુટી હાટું બાકી રાખ્યું. તું એને કેવો પ્રેમ કરે હે?
બહુ કરું છું.
તો પેલા રોતો બંધ થાય એમ કહું.
રોતો બંધ થઈ જા.
તઈ હું આમ બાયુન જેમ આવ રોવા મળો છો.
હા રોવા મંડે થાવ કેવો છો તું, નમાલા જેવો લાગે. તાર લેવા જવું છે ને?
હા હા પાકું.
હે પાકું છે? એની વિના નહીં રે એક
ના ઘડી કઈ નહીં.
તો આપણે આને જાવું પડશે લેવા એવું લાગે છે.
ઘુઘા, હવે મારે શું કરવું?
હા એટલે ઈ બધું થઈ જશે મુકા, તું મુંજા પણ રો માં તું.
હા, સાના રહીશો તમે તમ તારે.
હા
અને મુકલા હું થયું? લે આ રોવા કેમ બેઠો? એટલે મુકલા હું થયું એમ કહું છું.
એટલે આ મુકલા રો માં તું વાત કર, વાત કર શાંતિથી, બધું થઈ જશે, તું વાત કર શાંતિથી.
કઈ નહીં, મારી બાયડી વહી ગઈ.
હા
અલે તારી બાયડી વય ગઈ. તમને હું બેઠી જ છું, તમને ટેન્શન ન લેતો. હું તાર ઘરમાં કીધું ને બે વાર રાહ જોઉં છું. તમને તાર વહુનું બધું પતી જવા દે, તમ તાર આપણે બે લગ્ન કરી લઈશું.
ઇલી લગન વાળી પેલા શાંતિ રાખ, પેલા પૂછ તો ખરા એને હું થયું હું નહીં. ઘરમાં બેસી જાવ તઈ.
મુકલા કેવું થયું?
એ ઉપર નહીં ગઈ, બાપાને ઘરે ગઈ છે.
મને તો રાજી છું, તમ તાર મને દે રે ઘરમાં.
ના ના હો, મારે તો મારી કિંદલી જ છે, મને એની વિના ન ગમે.
એટલે પણ મુકા હવે ભાઈ રોયા વગર વાત કરીને, રોયા વગર વાત કર.
તમે એને તેડી આવો જાવ,
હા હા ઈ તું તાર અંબે તેડી આવશું, ઈમાં મુંજામાં તું.
મને કિંદલી વિના ખાવું નહીં ભાવે.
પણ કિંજલીને જવા દે ને, હું કેદું ની રાહ જોઉં છું તારી.
ના ના હો,
એલી પણ કોકના ઘર ભંગાવા ઊભી થઈ છે કે હું? તને તો પાહી પણ પાઈન સાડી લાગે છે.
હજુ એની બહુ જીવે છે કે મરી નથી ગઈ?
તમે જાવ છો ને તેડવા?
હા આમ જાવી છે, તું તાર બે તેડી આવી, તું મુંજામાં. હા તું તાર ઘર ગયો જા, જા જા.
હા હા,
એ હું આવું છું તેડવા હારે. ગમે એમ તો પાડોશી કેવાય, ઘણા ટાઈમ થી આપણે હારે રહેવી છે.
પણ તું તારે આવું છે હવે તું આવીશ તો ત્યાં બધું ઊંધું બાફીશ, બધું અમારી છે ને ફિટ કરેલી બાજી આખી બગાડ નાખીશ તું.
હા,
તું રેવા દે,
તઈ હું
તમે કહેશો તો જ હું બોલી, નકર નહીં બોલું. તમે મને હારે લઈ જાઓ.
ઊંધું નહીં બાપ ને તો જ લઈ જાઓ.
ના ના નહીં બોલું. હો હો,
હા તો તું મુકા જા, તું શાંતિ જ ગરવીયો જા.
તમે જાય છો હો
અહીંયા બોલી ના, હું ન્યા કઈ ન બોલતી.
હા
ઘુઘાભાઈ?
કાંઈ ન બોલું બસ.
હો ને ઘુઘાભાઈ.
હું છો જા, તું તાર તું ગયો જા, લઈને આવું એ સિવાય નો આવું. હાલો આપણે હાલો તો એની હાલો.
હા તે હાલો.
કિંજલ, એ કિંજલ,
અરે પણ કોણ છે દરવાજો? કોણ છે પણ દરવાજો? અરે ભાભી તમે આવો, આપણે ચા પાણી બનાવી અંદર બેસવી. હાલો.
મારે અંદર નથી આવવું, મારે વાત કરવાની છે, હું અહીંયા જ કરીશ.
આવી નાની નાની વાતમાં તું આવી વ્યાસ, તને ખબર નથી પડતી?
અમે તમને તેડવા આવ્યા છીએ.
હા.
જો મોટભાઈ તમે સાંભળો, તમે મને તેડવા આવ્યા હોય ને તો આના બે પગે પાછા વ્યા જાઓ, હું નથી આવવાની.
તેડીને જ જાય છે.
અરે કિંજલ, આવું નો રિહાવાનું હોય. એટલી નાની વાતમાં તું રિહાઈ જાસ.
એ પણ રિહાયત તે નાની વાતમાં, ખાલી નાની એવડી બુટીમાં હે એમને હું ફરક પડી જવાનો? મને ઈ બુટી નો લઈ દીધી એને.
અરે પછી એવું હૈલા રાખે, એમાં હું થયું? એક બુટી નો લઈ દીધી. અને તને ખબર છે મુકાભાઈ તને કેટલો પ્રેમ કરે, તારી વગર હાવ ગાંડા થઈ ગયા છે ને, રોવેસ કેટલું.
ઈ તમે બધું ખોટું બોલો છો મારા સામે. મને છે ને પલાળવાની વાત કરો છો, મને લઈ જવા હાટુ તમે મને બોલો છો.
અરે
પલાળવાની વાત નથી.
અને મોટભાઈ તમે રવા દીજો, મારે બીજું કાંઈ નહીં, મારે છૂટા છેડા જોઈએ. હું તમ તાર હેને બીજે પરણી જઈશ.
હા, તું રે રે, તું મારી વાત સાંભળ.
તું તો બોલતી જ નહીં નકટી. અને મારે છૂટા છેડા બીજી વાત નહીં, મારે છૂટા છેડા કરવા એમને હેને બીજે પરણાઈ દીજો ગોટલે હારી કાંઈ.
મેં તારા ઘરવાળાને ઓફર મારી હતી કે મારે હારે લગ્ન કરી લે, તો એને હું કીધું તને ખબર છે કે મારે કિંજલ સિવાય બીજી કોઈ ન જોય.
તારામાં ક્યાં હતર વાત છે તોય
ઈ કે હું કિંજલને ન લાવું ને તો આજીવન હું ઘરે એમનેમ કુંવારો રહીશ.
હું ખોટું બોલ માને, જ્યારે હોય ત્યારે મારા ઘરે ડખા તું જ કરાવરાવસ.
એટલે હું તને ખોટું બોલું એવું લાગે છે?
હા
આ તો સાંભળ, હાલે રેકોર્ડિંગ કરીને આવી છું.
હમળો હમળો.
સંભળાવા વાળી.
પેલા હા ભાઈ, ખોટી તાલ એમાં.
હા,
હા
ના ના હો, મારે તો મારી કિંજલી જ છે, મને એની વિના નો ગમે.
જોયું ને?
જોયું કેટલો મારો ભાઈબંધ મુકલો તમને પ્રેમ કરે છે.
હા
અને રોય રોય એને આખી નદી ભરી મૂકી અને એટલો ગાંડો ગામમાં આખો આમ તો આટા મારે આમ કે આમ આખું ગામ એને ગાંડું સમજે છે.
આવો મોટો.
અને તમે એને મૂકીને આયા આવી આવ્યા.
તઈ
હે ભગવાન, હે ભાભી આવું છે?
તઈ
માર મોકલો ક્યાં છે? મારી પાસે જાવું છે ભાભી.
હા હા, તમે તને તેડવા જ આવ્યા છી, તું હાલ જલ્દી.
હા, તે હાલ ને
હા, અમે તમને તેડવા દેવા હટ ઠેલા ભરો જાવ હટ.
ઉતાવળ રે.
આપણે મારો ભાઈબંધ મુકલો રાજી થઈ જશે.
ભાભી હું ઠેલા લેતી આવું.
હા,
હા હા, જા.
હા, જલ્દી ઉતાવળ રે.
મારે મુકલા પાસે જાવ.
તું કેટલી ભાગશાળી કહેવાય, તને આવો ઘરવાળો મળ્યો.
તઈ
સાચી વાત હો, મને નો સમજાણું, મારી જાતમાં વી આવી.
હવે હાલ, નકર રોય રોય મરી જાય છે.
હાલો હાલો, માર મુકલા પાસે મારે જાવું હે ભાભી.
હાલ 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 હાલ.
હાલો હાલો, અને રોવાનું બંધ કરો. આ બે માણસ રોશો ક્યાં મેળ આવશે?